ફોટા નહીં પાડી દઉં. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ થાય છે રાતના નહીં,
પંખો પંખો તો બંધ કર.
દિવસના અગિયાર વાગે. તો હમણાં ઉઠ્યો, વિડીયો એડિટિંગ કર્યું, અપલોડ કર્યું. તો હવે જાઉં છું કામે.
ખોટું બોલે છે. એડિટ તો કરી લીધો તો અપલોડ જ કરવાનો હતો, ઉઠો મોડો ને એટલે.
તો હવે જાઉં છું કામે.
ચાલો જાઓ. હું તો વહેલી ક્યારની ઉઠી ગઈ હતી, બધું કામ કરી લીધું, ક્યારની ફોન જોતી હતી ને પછી આને જગાડ્યો દસ વાગે કે હવે જાગ, દસ વાગ્યા. કુંભકર્ણ સુવે પછી ઉઠવામાં સમજે જ નહીં, ગધેડો કઈનો.
Bye bye. તો હું આવ્યો અત્યારે ગાડીએ. તો આ પડી આપણી ગાડી. તો આ રહી આપણી ગાડી. તો ગાડીમાં સ્લેપ મારીને કામ હતું નહીં કંઈ આટલું બધું, તો સ્લેપ મારીને ખાલી ઘરે જ જવાનું છે. તો આ પડી આપણી એક્સેસ. તો હવે જવાનું છું ત્યાંથી ડાયરેક્ટ ઘરે. તો હું ઘરે આવ્યો, ઘરે આવીને બસ બેઠો. તો આ ભૂખડો પહેલાં ખાઈ લીધું મારી, હવે જોઈ છે.
બ્લોગ ચાલુ નથી રેવાય. મેં તને મેસેજ કર્યો હતો કે તું ઘરે ક્યારે આવીશ, તેમ કીધું ને કે હમણાં આવું છું, તો હું તારી જમવાની રાહ જોઈ. તો તે મારા મેસેજ નો રિપ્લાય ન આપ્યો તો હું શું કરું? મારો વાંક મારી પાસે પ્રૂફ છે.
હા,
મેં તને મેસેજ ક્યારે કર્યો હતો?
તો જમી લઉં ને પછી અમે બનાવશે જમવાનું, તો એક શોર્ટ વિડીયો તો તમે જોજો.
કોઈ નહીં બનાવે, હું જ આવીશ જ નહીં.
માઈ જનો આવે તો
મારા ફોલોવર્સ તો ઘટાડી દઈશ, વધારવાની જગ્યાએ દસ કે કરવા જ મારે.
તો જમી લઉં, પછી નિરાતે અમે શોર્ટ વિડીયો બનાવશું.
કોઈ નહીં બનાવે, ફાંકા.
તો ઘરે અમે બધા જમી લીધું અને જમીને બધા સૌ રીતે સૂઈ ગયા છે. હું પણ સૂઈ ગયો હતો. તો ઘરમાં Uru સૂતી છે, તો પાણીનો ગ્લાસ પાણીનો ગ્લાસ લઈ અને એને જગાડું એને, એ સૂતી છે એટલે હું નિરાતે બોલું છું આમાં. તો ઉઠાણું એને, હવે પાણી ભરી લઉં. પહેલાં ભરી લીધું પાણી અને જોઈએ ઘરમાં સૂતી છે અત્યારે. તો સૂતી છે અત્યારે.
અરે મેં ક્યાં સપનું કીધું? પોતે તો નહીં કીધું.
Good morning.
તો કેવો લાગ્યો અમારો પ્રેન્ક નાનકડો તમને? મોટું જો એનું ખાલી કેવું છે. ઓરે મૈયા ભૂતા દેખીએ. મને સુવા ના દે ને એનો તને આ સજા. હું સુતો હું એવી જ નહીં મને ઉઠાડે છે. તો હર કુત્તે કા દિન આતા હૈ, આજ તેરા થા, કલ તેરા થા, આજ મેરા. હા દે. લાગે છે.
અરે સોરી.
બટકા લાગે, બટકા લાગે.
અરે ત્યારે સુધી ને પ્રેમ કરવા બેસીશ મોલી પર. હા, બોલ સોરી.
નહીં કાલે
સોરી બોલ સાત વાર. નહીં નહીં બોલ.
મારા સમજે મૂકી બસ હવે થાકી ગયો.
બોલ સોરી બોલ. સોરી બોલી દે એકવાર બોલાય. બોલ સોરી બોલ જોરથી.
હવે મૂકી દે.
સોરી બોલ.
હા સોરી.
હજી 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 અંદર આવતો ને, મેં તો બહાર તો પપ્પા છે એટલે એટલે
તેના પર ફ્રેન્ડ કરવા બટકાથી ફાડી નાખ્યું. કૂતરીના દાંત તો જો તમે,
હજી હજી ક્યારે બોલ.
તો એના દાંત બટકાથી ફાડી નાખ્યું આખું. ઓહો.
આવી ઘરવાળી બધાને મળે. મારા જેવી જ બધી જેના મેરેજ થઈ ગયા ને, જેવું હું બીજું વારે કરું ને એવું જ તમે બધા કરજો, તો જ આ સીધા હાલશે, નકર હાલશે નહીં. હજી
બસ હવે બસ, મારા સમજે મૂકી દે, મારા સમજે. હા એમ.
સમ દઈને મુકાવી દે, બાકી હાર તો માનું જ નહીં. પેલા નેનુજીની દીકરી હતી ને હવે તો માણેકની વહુ છે. હાર મૂકી હારી અમે ખોલ દઈએ, અમે ત્રણ એકા જ રહી અમારે.
હા, એ જોઈએ છે અંદર ફોન વળી. તો આ તો ડોરું છે ખાલી ત્યાં બીવડાવ એને.
આજે ઓછા પહેલા
આખો દી રીલ્સ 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 છે ને, કોક આપણા જોવા જોઈએ, આપણે કોઈના જોવા ના જોવા જોઈએ.
હું તારી જ જોઉં, બીજા નથી જ, મારા ઘરવાળાની જ રીલ જોતી. જોઈ લેજી પ્રોફાઇલ ખોલી જો, બતાવો. અરે મારી બની જાય, બતાવો પ્રોફાઇલ જો કે એની ખુલેલી હશે.
બતાવ,
મારા ઘરવાળા સિવાય હું બીજા કોઈની જોવા જ નહીં. હવે આ કે તો હે જો, હે મારા ઘરવાળાની પ્રોફાઇલ ખોલીને બેઠી હોય,
લાઈક કરો, ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો.
બીજા કોઈની આ કોઈની જોવા જ નહીં. પણ તને મારી કદર નથી તોય ગધેડા.
અમે બનાવી છે એક શોર્ટ વિડીયો યુટ્યુબ અને ઇન્સ્ટા માટે. તો શોર્ટ વિડીયો તમને હમણાં જ ખબર પડશે કેવો હશે. તો આ રહ્યું અમારું ઓલું ફોન રાખવાની સ્ટીક, અને એ ગઈ છે બારે વાટકો લેવા અને ભાત લેવા. તો એ વિડીયો તમે જોઈ લેજો કેવો હશે.
વાટકામાં નહીં દઉં, આ ડીશમાં દે, આમાં દઈશ.
હે, એ હાલશે ગમે એમાં. તો અમે બનાવી છે એક શોર્ટ વિડીયો. તો અમે બનાવતા હતા એક શોર્ટ વિડીયો, તો વિડીયો બનાવી લીધું છે. તો ઇન્સ્ટા યુટ્યુબ પર ઇન્સ્ટા પર જોઈ લે, તમને આવી જશે. એ છે વાંથી રાડું નાખે છે. હું કરે હું જાઉં છું દુકાન અત્યારે. તો લગભગ બારે ચા બની ગઈ છે, તો ચા પીશું હવે. અમારા પંખાને તો ઉતારીને બારે ક્યાંક ફેંકી દેવું, શિયાળો આવે છે એવું ગોકીરો છે.
મારા માટે કંઈક ખાવાનું લઈ આવજો.
પૈસા આપી દે તો લઈ આવી.
તું મારો ઘરવાળો છે, હું તારો ઘરવાળો છું, તને ખબર નથી.
જી હોય પૈસા વ્યવહારમાં કઈ કઈ ન હાલે. અમારા વિડીયો ઉપર કોપીરાઇટ બહુ આવે છે, કેમ કે અમે જેટલા બ્લોગ નાખ્યા એમાં કોપીરાઇટ આવ્યા. તો ક્યાંથી ડોકા કાઢે? હું ક્યાં જાય તું? આ કે ને કોકના ફરિયામાં ફરે મારશે તને કોક અહીંયા.
કોકનું ફર્યું નથી, મારા કાકાનું ફર્યું છે.
કેનું છે?
મારા કાકાનું ફર્યું છે.
અહીંયા શું કરે ચકૃતિ છે?
આયા હું આયા પારી ઉપર ચડીને તને જોઉં છું.
તો તો અમારા વિડીયોમાં ઘણા એમાં કોપીરાઇટ આવ્યું, તો અમે સોંગ નાખવાનું બંધ કરી નાખશું.
જો હું આવી.
તો વાંદરીની જેમ ક્યાંથી ટીંગાય છે? જા તું જા જલ્દી. તો વિડીયોમાં છે ને કોપીરાઇટ આવે છે મલકના, તો કોપીરાઇટ અમારે એમાં સોંગ નાખવાનું બંધ કરી નાખશું, કેમ કે ગમે સોંગ નાખીએ એટલે કોપીરાઇટ આવી જ જાય છે અમારે.
ઓકે કરો, ઓકે
હે શું
ઓકે, એમ સોંગ નહીં નાખી હવે. તને ગમે સોંગ નાખવા, હું તો ના જ પાડું, પણ મારું માને નહીં કાંઈ. હું રાડો નાખતી, સોંગ નાખે ને ત્યારે પણ મારું માને નહીં, પછી કોપીરાઇટ નો આવે ને ત્યારે એમ કે
હવે પહેરશે એ સાડી, એને પાડવા છે ફોટા. કોણ સી સાડી હે?
પાપા કે ઘર કી સાડી.
અચ્છા, એવું છે કાં? એને ફોટા પાડવા છે. ભૂત જેવી ફરે છે.
કેવી પણ લાગુ છું?
હે, ભૂત જેવી.
કેવી લાગુ છું?
અત્યારે ભૂત જેવી લાગે તારા વાળ જોઈને. જો આમ. હા હા, ગધેડીને પૂછે એને અમારા ગામમાં ગધેડા ફરે ને એની એમ એસા હું. બાકી અમારે વિડીયોમાં સોંગ નાખવાનું બંધ.
મામા,
કોપીરાઇટ આવે છે અમારા વિડીયોમાં, કોપીરાઇટ આવે છે, એમને પોસાય નહીં.
મને તો સાવ ન પસાય. તને કેતી હતી તું મારું માન નહીં ને એટલે પછી ભોગવો.
મારા કલેજા,
મારા કલેજા સડેલા દીધેલા એમ કે છે.
ગધેડીની શું કરે? એ થઈ ગઈ છે તૈયાર, સાડી પહેરે છે, એને પાડવા છે ફોટા. પણ પેલા અમારો પંખો બંધ કરશું. હું ગોકીરો બહુ, પંખો બંધ કરશું તો અવાજ બહુ આવશે.
તો કેવો ત્યાં નથી થયો?
ઊભી થા તો
ના, આજે ત્યાં નથી થયો.
તૈયાર થાય છે હજી. તૈયાર થઈ ગયા પછી એના ફોટા પાડવા છે. હજી કેટલી વાર છે? કેટલી વાર છે હજી?
સારું, કલાક
હે,
કલાક.
એક કલાક. કેટલા વાગ્યા તમે જોઈ શકો છો? સાડા છ વાગ્યા છે. પાંચ વાગ્યાની તૈયાર થાય છે ગધેડીની. પાંચ વાગ્યાની તૈયાર થાય છે, દોઢ કલાક થઈ, હજી એને કલાક લાગશે. હવે કંઈક લાગે છે માણસ જેવી સાડીમાં. હવે રોજ એને સાડી જ પહેરાવવાની. મને લાગી છે ભૂખ, તો હવે આપણે ખાસું કંઈક ફ્રીજમાં જોઈએ શું છે. તો પહેલા આપણે ખાસું આ નારિયેલ ફોડશું. તો શરીરથી નારિયેલ તોડીશ. પાણી હશે એમાં? પાણી હોય તો ભલે, ન હોય તો ભલે. લગભગ તો મને તો લાગતું નથી એમાં પાણી હોય.
હમ પોયડું તું મારા માટે.
ખારો પાણી છે એમાં. મલાઈ તો છે ને, પાણી ના હોય કઈ નહીં. દેખા
આટલી જ
ફોટા નહીં પાડી દઉં. હું નારિયેળ પાણી પી લીધું અને જમી લીધું, ભૂખ લાગી અને એ કમ્પ્લીટ થઈ ગઈ. તો હવે એને પાડવા છે ફોટા. તો એ પહેલાં તમે જોઈ લ્યો એને કેવી લાગે છે. એ મસ્ત મસ્ત લાગે છે. તો હવે ક્યાં પાડવા છે ફોટા?
હું જ્યાં સારું પાડે.
બોલ. વાહ, મસ્ત આવશે અહીંયા. તો અહીંયા એના થોડાક ફોટા પાડી દઈએ. તો થોડાક એના ફોટા પાડી દો પહેલાં એને.
પતંગ કટકારે રહી છે.
હા, તો એને રીલ્સે રીલ્સે બનાવવા છે અને ફોટા પાડવા છે. તો ત્યાં ફ્લાવર આગળ ફોટા પાડી દઈએ ને. આના ફોટા પાડી લીધા છે. હવે જઈએ છીએ અમે બજારમાં. બધું ઉતારે છે એનો શણગાર. રીલ્સ નથી બનાવી.
ક્યાં બનાવી? વરસાદ આવે છે, તને ઉતાવળ છે બહાર જવાનું.
તો બારે આવ્યો છે, વરસાદ ચાલુ થઈ ગયું. બારે વરસાદ ચાલુ થઈ ગયું, બારે વરસાદ ચાલુ થઈ ગયો ને અમારે બનાવવાનું તો રીલ્સ. તો હવે વરસાદ ચાલુ થઈ ગયો, રીલ્સ નથી બનાવતા. તો જોઈ શકો છો, હવે એ ઉતારે છે બધું એનું કપડાને. બંગડી મારા ખર્ચાની છે, સાચીને રાખજે.
સંભળા સંભળા ન થતા.
તો હું જાઉં છું હવે બજારમાં, થોડું કામ છે. તો બજારમાંથી આવી ગયું, હજી સાડી પહેરીને ફરે છે. શું કરે એટલી વાર છે?
બધું કાઢ્યો લબાચો, ચૂડલો પેક કરીને
અચ્છા, એવું છે કા?
ફાટી ગઈ.
તો પહેરાય નહીં ને આવે વજન વાળા, ખબર છે.
ફોટા પાડવા થાય, રીલ બનાવી તો વરસાદ મારું મૂડ બગાડી.
હમ રીલ્સ બનાવી છે અને વરસાદ આવી ગયો હવે. તો આને દુખે છે પેટમાં, તો હું એના માટે આપણા ફરિયામાંથી લીંબુ તોડી આવ્યો અને આ લીંબુ સોડા લઈ આવ્યો. તો હવે એને લીંબુ સોડા બનાવી દઉં, કેમ કે પેટમાં એને વધુ જ દુખે છે. તો એ પીએ છે લીંબુ સોડા અત્યારે, અને પેટમાં વધુ દુખે છે, તો એને મજા નથી, તો દવાખાને તો ના કહે જવાનું, ખોટાડી જાય બધું પી જાય. તો મેં એને લીંબુ સોડા બનાવી દીધી. તો લીંબુ બધા તો એને લીંબુ સોડા પીરાવી દીધી અને એ સૂઈ ગઈ અત્યારે. તો હું થોડુંક હવે મારે વિડીયોને એડિટિંગ કરું, તો એડિટિંગ કરવામાં બહુ મોડું થઈ જાય છે. હું થોડુંક એડિટિંગ કરી નાખું વિડીયોનું, અને આને જરાક અડપ નથી એટલે એ સૂઈ ગઈ છે, તો થોડુંક એડિટિંગ કરી નાખું વિડીયોમાં. પછી જમવાનું થાય ત્યારે પછી મેં જમવા જ જશું અહીંયા.